રાજકોટ ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ સુરતમાં પોલીસ દ્વારા તપાસ કરાયા બાદ સુરતના છ ગેમ ઝોન કે જ્યાં સુવિધાઓનો અભાવ હોય ત્યાં સીલિંગની કામગીરી બાદ ગેમ ઝોનના માલિકો સામે ફરિયાદ નોંધી હતી સુરત પાલિકામાં વિસ્તારમાં લોકો પોતાના રહેવા માટે ઘર બનાવે છે અને જો તેમાં પાલિકાની બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ ના હોય અને વસવાટનો પ્રયાસ કરવામાં આવે તો પાલિકા તંત્ર આખરી કામગીરી કરે છે પરંતુ સુરતમાં લાંબા સમયથી છ ગેમ ઝોન પાલિકાની બીયુ પરમિશન વિના કેવી રીતે ચાલતા હતા સુરત પાલિકા પોલીસ અને બીજીપીસીએલની તપાસમાં વિવિધ ક્ષતિઓ સામે આવતા પાંચ ગેમ ઝોન જેમાં ભેસાણ રોડ પરનો ધી ગ્રેટ ફન એમ્યુઝમેન્ટ પાર્ક પાલ ગૌરવ પતનો ધ ફેન્ટાસિયા ટુ પિપ્લોદનો શોર્ટ ગેમ જોન વેસુનો રિબાઉન્સ ગેમ જ્હોન અને વેસુ વીઆઈપી રોડના વિઝી લિંક એન્ટર એન્ટરટેનમેન્ટ બ્લેક બની તથા વેસુના એક્સપોલરના માલિકો સામે ગુનો દાખલ કરાયો છે લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે બધા નિયમો સામાન્ય લોકો માટે જ હોય છે રાજકારણીઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે આ ગેમ જોન

એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત સિટીમાં પણ સુરત પોલીસ શ્રી સુરત મ્યુનિસિપલ શ્રી અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે ના માત્ર ગેમ ઝોન પરંતુ જેટલા ફનફેર હોય જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ પ્રિમાઇસિસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જે પરવાનગી મળી નથી અથવા તેમને પરમિશન લીધી નથી અથવા રિન્યુ નથી તો સંબંધિત જે અધિકારીઓ છે પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી બે લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે એ તમામને આવરી લેવાશે હાલની અંદર રાંદેરની અંદર ધ ગ્રેટ ફંડ એમ્યુઝમેન્ટ પાર્ક પાલમાં ધ ફેન્ટેસિયા ઉમરામાંથી શોર્ટ ગેમ ઝોન છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે એમાં રિબાઉન્સ બ્લેક બની અને એક્સપ્લોરર એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે